ખૂબ જ વરસાદ આવી રહ્યો છે દોસ્તો, ખૂબ જ વરસાદ વરસી રહ્યો છે, સરસ મજાનો. ખેડૂતો પણ ખુશ થઈ રહ્યા છે. એવામાં એક ભાઈ જે ખૂબ જ કિલ્લાઈને અહીંયા બેઠા છે, જે આપણી સમક્ષ, આપણે એમને પૂછીએ. ભાઈ, વરસાદ કેટલો આવી રહ્યો છે?
વરસાદ ખૂબ આવતો છે.
ખૂબ આવે છે?
હા.
બરાબર.
વરસાદમાં પાસે ચાર કાપા નીકળવું પડે, ચાલે નહીં આમાં.
નીકળવું પડે?
નીકળવું પડે.
રોજ તમે કેટલા ભારા ચાર કાપો?
રોજ કોઈ દાડે આઠ, કોઈ દાડે સાત.
એટલા બધા?
હા, એટલું તો કાપી જ કાઢો.
પશુપાલન તમે ઘણું કરો છો એવું લાગે છે.
ને ઢોર આડાવાની જોઈએ ઘરમાં.
એવું છે?
હા, એવું છે.
ચાલો, સરસ, બહુ સારું કહેવાય. તો તમે વરસાદમાં બી કામ કરી જ લો એમ ને?
હા, વરસાદમાં ચાલુ જ.
બરાબર. તમે તો એકદમ પિલ્લાઈ ગયા છો.
એટલે કઈ તો વાંધો નહીં, આમ પથ્થર, આપણે પથ્થર જાણે છે હું.
બરાબર. એટલે વરસાદ ખરેખર ખેડૂત માટે તો ખૂબ જ જરૂરી ને?
જરૂર છે ને. વરસાદ ના તો રોપણું રોપાય કે?
બરાબર.
હે?
એ વાત સાચી તમારી.
વરસાદ તો રોપ રોપાય ને એમ.
બરાબર. તમે રોપણી રોપવાના હશો?
હા, રોપવાના છે બે ચાર દાડામાં.
બરાબર, બરાબર. એટલે સાત આઠ ભારા તમે કાપી લેવું રોજ?
કાપી લાવો.
હે, બહુ સારું કહેવાય. વરસાદ કેટલા દિવસથી, ઘણા દિવસથી આવી રહ્યો છે ને?
હા, ઘણા છે.
હા.
હા, કાલે આ વધારો છે અને આજે પાછો વધ્યો.
બરાબર.
એ રોપણીમાં પહેરી ગયો.
બરાબર.
લોકોની વાત રોપવાની હવે.
બરાબર. રોપણી શરૂ થઈ જશે હવે?
હા, ચાલુ થઈ જવાની.
બરાબર. બહુ મુસળધાર વરસાદ વરસી રહ્યો છે ને?
હવ, બરોબર છે.
ચાલો, સરસ. ખૂબ જ વરસાદ આવી રહ્યો છે દોસ્તો. એક ખેડૂત મિત્ર આવેલા હતા, એમના જોડે વાત કરી તો તેઓ ખૂબ જ વરસાદ વરસી રહ્યો છે તે છતાં પણ પોતાનું જે કામ છે રોજિંદુ, એ કામ માટે ચારો કાપવા માટે એ જાય છે. પિલાઈ ગયા છે પણ પોતાનું કામ એ છોડતા નથી, પણ એ કામને ન્યાય આપવા માટે રોજિંદાને પ્રમાણે આજે પણ નીકળ્યા છે. ખૂબ સારું કહેવાય, ખૂબ જ સારું કહેવાય દોસ્ત. હા.